અમારા ભાભા મરશે ને ત્યાં મારા આંખમાં એક આહુડું રેવાનું નથી કારણ કે મારી નણ નકરી મારે બાજ બાજ કરે ને નકરી મને રોવરાવે ને એટલે કાલ હવાર અમારો ભાભો મરશે ને પછી બધા આભડવાન કાયને આવશે ને પછી માર રોવું કે નહીં પછી કહે બધા વાતો કરશે મારી લંગુ તો રોતી જ નથી પણ મારી નણંદ દતાર નકરી મારે બાજ બાજ કરે છે તો પછી મારા આંખમાં આહુડ આવે નહીં વધે એવું મને લાગે છે અને આ દાદા હવે મરવાના થયા છે હવે નો જીવે ભાભો જાજુ નો કાઢે

તો હું એમ કહું છું કે ચાર પાદ્ય આઈ આઈ ને હા હરે તો ગમે એમ આઈ ગમતું જ નથી મને આખો દેલી મારે કામ એટલું હોય ને તુંય તાર મમ્મીના ઘરે વઈ ગઈ એમ હાતે વઈ આવશે તું તો આઈ વઈ ને મમ્મીના ઘરે એટલે મને ફોન કરજે એક દી પૂરતી હું આવીશ કા તું આવજે ને આય ભઈ માર હા હું તન કાઈ નો કે આવજે ને બાપા ના રે ના ઈ કાઈ નો કે

પછી આપણે કામ વાળી રાખશું હા તારે કામ વાળી હું થઈ ગઈ છું હા તે સારું વાલ મૂકો પછી હું તને કરીશ મારે ઘડી ખુઈ જાવું છું એ આ પછી તો આવી એટલે ફોન કરવાનો ન ભૂલ આલ મૂકો ગોગડી હારું છું તો વઈ આવી લે હું એ માર મમ્મી ને ઘરે છ વઈ કેટલા દી છે અને મન તાર વગર ગમતું જ નતો એલી તો વઈ ગઈ તી ને એટલે હું આ કે લેવા આવતી ને તો આ શિબરી માસી એલી મને તરત ના પાડ દેતા અને અત્યારે કોઈ ઘરે નોતું ને તે હું શિબરી માસી પાઈ ઘડીક વહીવટ કરવા આવી હતી ગોગડી

ના ના હવે કાઈ ભૂખ્યું થોડું જવાય મને ખબર જ છે તમ ગાડીમાં માં કેતા ભૂખ લાગી એમ હાલો હું રાંધી નાખું છું મમ્મી ને કહો મમ્મી મગ નું શાક કર નાખે અને હું રોટલી ને એવું કર નાખું આવી જઈએ કે આપણે હવે રાંધી નાખી શિબરી માસી કોઈ બી આપણને પોરો નો દે શિબરી માસી ને આપણે એટલા દીઠા હાંસે સી તો શિબરી માસી ને એમ નો થાય કે બાયો આજ આવવાની ગોગડો ની આવવાના ગોગડી ને તેડવા ગયો છે ગોગડો તો આપણે રાંધી નાખી એમ આવા છે સીબરી માસી જીણકી ગોગડી મે સીબરીને કીધું તું મે કીધું શાક ન એવું તો કરને છો લોટ બાંધી નાખ તો મે કીધું બાયો બિચારિયો આવીને રોટલી કરનાખશે તે સીબરી કાઈ નો કર્યું સીબરી મારું કાઈ માનતી જ નથી ગોગડી આલ મા દીકરી તું મગ બાફીને છે ને હું તને શાક કરી દઉં મગ નું શાક વઘારી દઉં અને રોટલી હું તું તાર કરાવીશ ગોગડી ઉપાધી કર માલ હા તે વાંધો નહીં મમ્મી તમે છે ને મગ નું શાક વઘારી દેજો અને હમણાં અમે બે બે નું મગ બાફી નાખવી ને લોટ બાંધી દેશે જીણકી પછી રોટલી તમ તાર અમે કરી નાખશે તમે ખાલી શાક વઘારી દેજો ને થોડાક ભાત એ કરી નાખશે મમ્મી ઘડી કોરો ખાઈ લેવી મમ્મી લંગુ બેન નો કઈ ફોન આવ્યો તો મંગુ લંગુ બેન તો એટલો કકળાટ કાળો કકળાટ મમ્મી કરે છે એના હાહરે બિચારા ને એને દુખ પાર નથી એને કામત જ ખૂટતો નથી મમ્મી અતારે એને ઢહડા પેટલા છે બિચારા ને લંગુ બેન એટલા છે ને અડધા નીકળી એવાના બિચારા સુકાઈ જવાના છે કારણ કે ગઢા હાહરા માંડા છે ને બધા ખબર કાઢવા આવે બો એને કામ છે કેવા રોદડા રોતા તા મન ફોન કરીને તમારે કાઈ વાત થઈ હતી કે નહીં મમ્મી હા ગોગડી લંગુ આયરો તો વાત થઈ હતી ને રોતી તી બિશારી મે કીધું સાનુ રહી સાની રીઝા મે એને હમ દીધા મે કીધું રોતી નહીં કામ તો આયલા કરે પણ માઈન માઈન સાની રાખી ગોગડી બિશારી ને ઈ એમ કહેતી હતી ગોગડી ભાભીને ભીન બેતાઈ મોકલો ને એમ કહેતી હતી મને